આમોદના વકીલોએ એડવોકેટ પ્રોટેક્શન બિલ લાવવા માટે મામલેદારને આવેદનપત્ર આપ્યું છે વકીલોએ વકીલ એકતા જિંદાબાદના સૂત્રો ઉચ્ચાર્યત કર્યા હતા આમોદના વકીલોએ આજરોજ આમોદ મામલેદારને આવેદનપત્ર આપી એડવોકેટ પ્રોટેક્શન બિલ લાવવા માટે ગુજરાત સરકારને રજૂઆત કરી હતી વકીલો પર હત્યાના હુમલા વધી રહ્યા હોય વકીલોને ગુજરાત સરકાર સુરક્ષા પ્રદાન કરે તે હેતુથી ગુજરાત સરકાર એડવોકેટ પ્રોટેક્શન બિલ લાવે તેવી માંગ કરવામાં આવી હતી વકીલો ઉપર કેસ બનાવી રાખી અનૈતિક તત્વો દ્વારા ગુજરાતના વકીલો ઉપર જીવલેણ હુમલા થઈ રહ્યા છે અને હત્યા પણ કરવામાં આવી રહી છે તેમજ વકીલોના પરિવારો ઉપર પણ હુમલાઓ કરવામાં આવી રહ્યા છે જેથી વકીલોને તેમના વ્યવસાયમાં અસુરક્ષાની દેખાઈ રહી છે તેવા સંજોગોમાં ગુજરાતના તમામ વકીલોએ ગુજરાત સરકાર પાસે એડવોકેટ પ્રોટેક્શન એક્ટની માંગ કરી હોય આજ રોજ બાર એસોસિયેશન પ્રમુખ સુનિલ પટેલની આગેવાની હેઠળ મકબુલ રાણા મહેશ શાહ અમિત ભગત કમલેશ મકવાણા જુનેદ અલી જાદવ રફિક પટેલ ના વકીલો વકીલ એકતા નારા લગાવી મામલેદાર વિનોદ આજ રોજ અમે અમારા બાર પ્રમુખ સુનિલભાઈ भाई पटेल આગેવાની હેઠળ સિનિયર એડવોકેટ એમ એમ શાહ એમયુ પટેલ વિકાસ પટેલ અમિતભાઈ ભગત અને બીજા વકીલ મિત્રો સાથે અમે આજરોજ મામલતદાર આમોદમાં આવેદનપત્ર આપવા આવેલા છે કે જેમાં એડવોકેટ પ્રોડક્શન એક્ટની વર્ષોથી વર્ષો જૂની માગણી એડવોકેટોની હોય તાજેતરમાં વકીલો પર ઘણા હુમલા થયેલા હોય સુરતના વકીલ પર બી હુમલા થયેલા હોય જામનગરમાં હુમલા થયેલા હોય અને બે વકીલોના મર્ડર થયેલા હોય એવામાં અત્યારે વકીલ તરીકે ન્યાય અપાવવા માટે પણ વકીલો જે ન્યાય અપાવે છે એ એમના પોતે જ ન્યાય માટે ઝૂમે છે એવા સંજોગોમાં અમે લોકો આજ રોજ અમારી માંગણી લઈને આવેલા છે આખા ગુજરાતના એડવોકેટોએ આ બાબતના આવેદનપત્ર આપેલા છે અને જરૂર લાગે તો અમે આ આંદોલન જલન બનાવીશું અને અમારી લાગણી અને માંગણી છે એવી જો આ એડવોકેટ પ્રોડક્શન એક્ટનો અમલ નહીં કરવામાં આવે તો વકીલો ગાંધી ચિંગિયા માર્ગે આગળ આંદોલન કરશે એવી તમામ વકીલો વતી હું રજૂઆત કરું છું જિંદાબાદ